તો ભોળાદમાં આ તત્વ છુપાયેલું છે, તારે જગત ભોળા તોલે ભાઈ. આવું બન્યું તો કે નતું બન્યું ભાઈ? પૂછીને ધંધો નથી કરતો ભલામણા. જો ભૂમકા ઉપર પગ મૂકું અને એસી ફૂટ શું ડટાણું છે એ હોધી ના લાવું, મારું આવું નકામું એ. એના દુનિયાની કોઈ વિદ્યા, કોઈ જાદુ એના ઉમરા હામું નાખે ને ભાઈ, અને હાજે કદાચ એની એ વસ્તુ એના ઘરે ના ધૂણાવું, મારું વળીને શું
વેરીના ઘેર જઈ બાયણું ખખડાવે.
વાળો માણા નહીં ભાઈ. અને પિન્ટુભાઈ, આ ધૂણવા હાટું આ ખોળિયું રોક્યું નહીં ભાઈ. શું કહો? મારો સમય, મારો ટાઈમ પાકવા દો ભાઈ. આ મારી જોડીમાં શું તપ છે ભાઈ? અને આ વાળો ધર્મ શું ભલા માણા? શું કહું ગોવિંદભા, ગણાવતો નહીં ભાઈ.
જય દાદા.
અને નવે મરા વરા મોલ ઝાલા લોહીથી આ ધરતી ઉપર લખીને જ્યો છું કે રાજપૂત ગુણ શાસ્ત્ર ધર્મ શું ભાઈ. બાર મહિનામાં પાંચમી તારીખ આવું ને એક સમયે એક ચોઘડીએ ના મારે મારી ખોપડીમાં ભૂલ પડી જાય. તમારી કોર્ટમાં તારીખ આગી પાછી થાય પિન્ટુભાઈ, મારી નહીં ભાઈ. શું કહું? તમારી કોર્ટમાં કદાચ જામીનની જરૂર પડે, મારી કોર્ટમાં નહીં ભાઈ. અને હિસાબ લખવા બે આવું, જો કદાચ હાથમી પેટી ના ભરાવડાવું તો લેવું ગંગાબાનો દીકરો મટી જાવ ભાઈ.
નવસો વર્ષ પેલા રચના.
તો એવું જીવું છે. આ તો માણાના કોઈને કદાચ જે ધર્મની મર્યાદા છે એ બાકી કોઈના મારે કઈ હારે લાવી ધક્કા મારી પાડ દેવા નહીં લાવતો. કરું છું. શું કહું? કોઈ એવું કહી દે કે આમને આવીને મારે અહીંયા ગોખલો ભરાયો કે અમારી પાસે આ વ્યવહાર અપાયો, તો પિન્ટુભાઈ, મારે મહાદેવના ઘરે કમાણી કેટલી પડી છે? નકર આજ તક માણાના વેહે આયા હો, કદાચ માય કાંગલીનો હોય તો વાડે ઉભો ઉભો તમને હળિયું કરતો હોય ભાઈ. હું કહું તો મને કોઈ માથા ભારે મળ્યા હોય ભાઈ. પણ મેં એવું કીધું, આ ઝાપામાં આવી જાવ, દાખલા બોલો હે ભાઈ. કાલ કદાચ કોઈક એવું કહેતો હોય ને, આમ કદાચ કાળે મંડળાતો હોય ને, કદાચ ઝાપામાં પગ મૂકીને મારા દાદા સામે બેસી જાવ. તો કહો, બાકી બહાર જઈને તો ગેરંટી ન લેતો, પણ ઝાપામાં જીવો ત્યાં લગીને જો કદાચ યમરાજભાઈ ના ઉભો રાખું તો એટલે હું મિત્ર કે બાકી તો ઘણા હોય એવા આય છે. અને જો એ હાલવા બેહે ને તો જેટલા ગામના પાદર બદલાઈ જાય એનું નક્કી ના હોય. એટલે આ મારી હોય ને કાલ આ બાપુ પાસે હોય, આના કઈ ઠેકાણા દસ્તાવેજ નથી. ચાર દી કામ ના કરે માણા ભગવાને બદલી નાખે ભલામણા. તો.